હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે બહેનોને મળવાપાત્ર સ્કોલરશીપ. અત્યારે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા બહેનોને સ્કોલરશીપ આપવામાં આવે છે. જે પણ આ વિડીયોમાં હું સ્કોલરશીપ વિશે વાત કરીશ એ ફક્ત મહિલાઓ માટે છે. તો ગુજરાત ગવર્મેન્ટ મહિલાઓને કુલ એક લાખ પાંચ હજાર સુધીની સ્કોલરશીપ આપે છે. તો ગવર્મેન્ટ અલગ અલગ ચાર પ્રકારની સ્કોલરશીપ આપે છે. તો એક પછી એક સ્કોલરશીપની માહિતી મેળવીએ. તો પહેલી સ્કોલરશીપની વાત કરીએ તો લખેલું છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. જો તમારે સ્કોલરશીપ મેળવવી હોય તો તમારે લાયકાત કઈ હોવી જોઈએ? તો એ લખેલું છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના સ્કોલરશીપનો લાભ લેવા માટેની લાયકાત. તો લાયકાત જોઈએ તો ધોરણ દસની પરીક્ષામાં પચાસ ટકા કે તેથી વધુ ગુણ મળેલા હોવા જોઈએ. જે તમારું ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું છે એમાં તમારે પચાસ ટકાથી વધારે ટકા હોવા જોઈએ. બીજું, ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડમાં ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવેલો હોવો જોઈએ. તો તમે ધોરણ દસ પાસ કરી લો, તમે ધોરણ દસમાં પચાસ ટકાથી ઉપર સાથે પાસ કરી લો અને પછી તમે અગિયાર બાર સાયન્સ પ્રવાહમાં તમે એડમિશન લેશો તો તમને આ સ્કોલરશીપ મળવાપાત્ર છે. ત્યારબાદ જોઈએ, વિદ્યાર્થીનીઓની કુટુંબની માતા પિતા બંને મળીને વાર્ષિક આવક રૂપિયા છ લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. એટલે તમારા કુટુંબમાં તમારા મમ્મી પપ્પા જે પણ કમાય છે એમની વાર્ષિક આવક છ લાખથી વધારે હોવી જોઈએ નહીં. છ લાખ કે છ લાખથી ઓછી વાર્ષિક આવક હશે તો તમને સ્કોલરશીપ મળવાપાત્ર છે. આગળ જોઈએ, ધોરણ અગિયાર બારમાં અભ્યાસ દરમિયાન દર મહિને એંસી ટકા હાજરી હોવી જોઈએ. તો તમે જ્યાં પણ સ્ટડી કરો છો ત્યાં તમારે મહિને ત્યાં તમારે એક મહિનામાં એંસી ટકા હાજરી ફરજિયાત હોવી જોઈએ. તો આટલી જો લાયકાત હશે તો તમને સ્કોલરશીપ મળવાપાત્ર છે. તો કેટલી સ્કોલરશીપ મળશે એની વાત કરી લઈએ. તો લખેલું છે ઉપરની લાયકાત ધરાવતા હોય તો મળવાપાત્ર સ્કોલરશીપ. તો તમને એક સાથે બધી સ્કોલરશીપ પચીસ હજાર મળશે તો કે નહીં? સ્કોલરશીપ કેવી રીતે મળશે? એક મહિનામાં તમને એક હજાર રૂપિયા મળશે. તમે અગિયાર બાર સાયન્સ પૂરું કરશો એમાં વીસ મહિના તમને હજાર હજાર રૂપિયા મળશે, એટલે તમને ટોટલ વીસ હજાર રૂપિયા મળશે. અને બાકીના જે પાંચ હજાર રૂપિયા છે એ તમે જ્યારે ધોરણ બાર સાયન્સ પાસ કરશો પછી તમને પાંચ હજાર રૂપિયા મળવાપાત્ર છે. તો આવી રીતે તમને સ્કોલરશીપ મળશે. ત્યારબાદ બીજી સ્કોલરશીપની વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના, આ એક બીજી સ્કોલરશીપનું નામ છે. આ યોજનાનો તમારે લાભ લેવો હોય તો એની માટે તમારે કઈ લાયકાત હોવી જોઈએ એ પણ જોઈ લઈએ. તો લખેલું છે વિદ્યાર્થીનીઓને નમો લક્ષ્મી યોજના સ્કોલરશીપનો લાભ લેવા માટે લાયકાત. વિદ્યાર્થીનીઓએ ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડમાં માન્યતા પ્રાપ્ત માધ્યમિક શાળામાં અભ્યાસ કરેલો હોવો જોઈએ. આ સ્કોલરશીપનો તમારે લાભ લેવો હોય તો તમે ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડમાં તમારે માધ્યમિક શિક્ષણ લીધેલું હોવું જોઈએ. આગળ જોઈએ, જેમ આગળ જો આગળની સ્કોલરશીપમાં વાત કરી એમ આ સ્કોલરશીપમાં પણ તમારા કુટુંબની આવક છ લાખથી વધારે હોવી જોઈએ નહીં. ત્યારબાદ આગળ જોઈએ, ધોરણ અગિયાર બારમાં અભ્યાસ દરમિયાન દર મહિને એંસી ટકા હાજરી હોવી જોઈએ. આગલી સ્કોલરશીપમાં છે એ પણ લાયકાત અહીંયા છે, તમારે મહિનામાં એંસી ટકા હાજરી ફરજિયાત હોવી જોઈએ.
તો આમાં આ રીતે ત્રણ લાયકાત આપેલી છે. જો તમે આ ત્રણ લાયકાત ધરાવતા હોય તો તમને સ્કોલરશીપ મળવાપાત્ર છે. હવે જોઈ લઈએ કે તમને કેટલી સ્કોલરશીપ મળશે. તમને અગિયાર અને બાર વર્ષ એમ બે વર્ષ મળીને કુલ ત્રીસ હજાર મળવાપાત્ર છે. તો ત્રીસ હજાર સ્કોલરશીપ છે એક સાથે તમને મળવાની નથી. સાતસો પચાસ રૂપિયા એક મહિને તમને મળશે, એમ વીસ મહિના સુધી તમને મળશે, એટલે ટોટલ તમને પંદર હજાર રૂપિયા મળશે. અગિયાર બાર સાયન્સ તમે ભણશો, ટોટલ પંદર હજાર રૂપિયા મળશે અને તમે પછી બાર પાસ કરી લેશો, બાર સાયન્સ તમે પાસ કરી લેશો પછી તમને બીજા પંદર હજાર રૂપિયા મળશે. એવી રીતે તમને ટોટલ ત્રીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. ત્યારબાદ આગળ જોઈએ તો ત્રીજી સ્કોલરશીપ છે ટ્યુશન સહાય યોજના. જો તમારે આ સ્કોલરશીપનો લાભ લેવો હોય તો એની લાયકાત જોઈ લઈએ તો ધોરણ દસમાં સિત્તેર ટકા ગુણ મેળવેલ હોવા જોઈએ. જો તમારે ટ્યુશન સહાય યોજના સ્કોલરશીપનો લાભ લેવો હોય તો તમારે ધોરણ દસમાં સિત્તેર ટકાથી વધારે ટકા હોવા જોઈએ. બીજું જોઈએ, ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહમાં કોચિંગ ક્લાસમાં અભ્યાસ કરતા હોવા જોઈએ. તો તમે અગિયાર બાર સાયન્સમાં કોચિંગ ક્લાસમાં અભ્યાસ કરતા હોવા જોઈએ. આ સ્કોલરશીપમાં બે લાયકાત છે. આ તમે બે લાયકાત ધરાવતા હોય તો તમને સ્કોલરશીપ મળવાપાત્ર છે. તો આ સ્કોલરશીપમાં તમને કેટલા રૂપિયા મળવાપાત્ર છે? તો તમને આ સ્કોલરશીપથી ત્રીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. ત્યારબાદની સ્કોલરશીપની વાત કરીએ તો જે ડબલ ઈ, નીટ, ગુજકેટ આ પરીક્ષા બધી આવે છે, એ પરીક્ષા માટે પણ તમને સ્કોલરશીપ મળવાપાત્ર છે. આ પરીક્ષા માટે જે તમારે કોચિંગ ક્લાસ જોઈન કરવા પડે છે એની માટે પણ સરકાર તમને સહાય પૂરી પાડે છે. તો આ યોજના હેઠળ તમને કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર છે? તો લખેલું છે મળવાપાત્ર સ્કોલરશીપ ધોરણ બાર સાયન્સમાં કોચિંગ માટે કુલ વીસ હજાર રૂપિયા મળશે. તો તમારે આ સ્કોલરશીપનો જો લાભ લેવો હોય તો તમને આ સ્કોલરશીપની મદદથી ટોટલ વીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. તો બહેનોએ ઉપર ચાર યોજનાઓથી ગુજરાત સરકાર દ્વારા કુલ રૂપિયા એક લાખ પાંચ હજાર મળવાપાત્ર છે. આ ચારે ચાર સ્કોલરશીપનો જો તમે લાભ લેશો તો તમને ટોટલ એક લાખ ને પાંચ હજાર સુધીની તમને સ્કોલરશીપ મળી શકે છે. ખાસ નોંધ પણ ગવર્મેન્ટ દ્વારા જારી કરવામાં આવી છે, એ પણ જોઈ લઈએ. તો લખેલું છે વિવિધ યોજનાઓ દ્વારા મળવાપાત્ર સ્કોલરશીપ ગુજરાત સરકારના ધારાધોરણો અનુસાર તથા ગ્રાન્ટના આધારે મળવાપાત્ર છે. સ્કૂલ દ્વારા સ્કોલરશીપ મેળવવા માટે પૂર્ણ રીતે મદદ કરવામાં આવશે, પરંતુ સંજોગોવત કોઈ કારણસર સ્કોલરશીપ મંજૂર ન થાય તો સ્કૂલ જવાબદાર રહેશે નહીં. એટલે તમારે જો આ સ્કોલરશીપનો લાભ લેવો હોય તો તમને સ્કૂલ પૂરેપૂરી મદદ કરશે, સ્કોલરશીપ તમને મળે એ પૂરેપૂરી તમને મદદ કરશે. અને જો કોઈ સંજોગોવત તમને સ્કોલરશીપ ન મળે તો એની માટે સ્કૂલ જવાબદાર રહેશે નહીં. જો તમારે આ સ્કોલરશીપનો લાભ લેવો હોય તો તમે સ્કૂલની મુલાકાત લઈ શકો છો અને ત્યાં તમને સ્કૂલેથી આ સ્કોલરશીપ વિશે પૂરેપૂરી માહિતી મળી જશે કે કેવી રીતે ફોર્મ ભરવું, કેવી રીતે તમને સ્કોલરશીપ મળશે, પૂરેપૂરી ડિટેલ તમને સ્કૂલ દ્વારા તમને આપવામાં આવશે. તો આવી રીતે તમે આ ચાર સ્કોલરશીપ છે એ બહેનો માટેની સ્કોલરશીપ છે, તો આ સ્કોલરશીપનો તમે લાભ લઈ શકો છો. જો તમે આ જે લાયકાત છે એ લાયકાતમાં તમે ખરા ઉતરતા હોય તો તમારે જરૂર આ સ્કોલરશીપનો લાભ લેવો જોઈએ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.